સુરત જિલ્લાના કામરેજ ખાતે આવેલા ખોલવાડ વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અમદાવાદથી મુંબઈ જતા લેન પર આવેલા એક બ્રિજમાં ક્ષતિ સર્જાતા તેનું રિપેરિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સરકાર દ્વારા આ કામ માટે બ્રિજ એક મહિના માટે બંધ રાખવામાં આવ્યું છે, જેને કારણે વાહનો માટે ડાયવર્ઝન આપી કીમથી એના સુધીનો અધૂરો એક્સપ્રેસ હાઈવે ખોલવામાં આવ્યો છે.
હાલમાં એક્સપ્રેસ હાઈવે પર ટોલ વસૂલી શરૂ કરી દેવામાં આવી છે, જે સ્થાનિક નાગરિકો, ખેડૂત વર્ગ અને નોકરિયાત લોકો માટે દુભાઈરૂપ બની રહી છે. મળતી માહિતી અનુસાર કાર માટે રૂપિયા પંચાણું તથા ટ્રક, બસ માટે રૂપિયા ત્રણસો પચીસ જેટલો ટોલ વસૂલવામાં આવી રહ્યો છે. નવાઈની વાત એ છે કે હજી સુધી હાઈવેનું કામ પૂર્ણ પણ થયું નથી અને તેમ છતાં સંપૂર્ણ ટોલ વસૂલી થતા હોવાના કારણે લોકોમાં ભારે રોષ છે. સ્થાનિક જીજે ઓગણીસ તથા જીજે ઝીરો પાંચ નંબરના વાહન ચાલકો જણાવે છે કે હાલમાં બ્રિજ રિપેરિંગને કારણે અમને ફરજિયાત ડાયવર્ઝન અપાય છે અને સમય ઉપરાંત બે ગણા ટોલનો ખર્ચ પણ થતો જાય છે. એક તરફ કામરેજ ટોલનાકા પર ટોલ ચૂકવવો પડે છે અને બીજી તરફ પરત ફરતી વખતે ભાટિયા ટોલનાકા પર ફરીથી ટોલ ભરવો પડે છે. આમ સ્થાનિક નાગરિકો અને ખેડૂતોએ આ તંત્રની વ્યવસ્થાને ન્યાયસંગત ગણાવતા વિરોધ વ્યક્ત કર્યો છે.
વડોદરા ખાતે જે ઘટના બની અને ઘટનાના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી સરકાર અને કલેક્ટરશ્રીએ આ બ્રિજના સમારકામ કરવા માટે આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો અને એને લીધે સમગ્ર જિલ્લાના વાહનોને કીમ ખાતે જે અમદાવાદથી મુંબઈ એક્સપ્રેસ હાઈવે જે છે નવો, એની ઉપર કીમથી પલસાણા તાલુકાને એના થઈ એક ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું અને ડાયવર્ઝન અંતર્ગત છેલ્લા ચાર પાંચ દિવસથી આ બધા વાહનોને ડાયવર્ઝન કરીને પલસાણા થઈને મુંબઈ ખાતે કે સુરત તરફ ડાયવર્ઝન કરવામાં આવતું હતું. પરંતુ ગઈકાલે રાત્રિ જે પ્રમાણે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ એક જાહેરનામું બહાર પાડીને તાત્કાલિક અસરથી જે વાહનો આના પરથી પસાર થાય છે એની ઉપર પંચાણું રૂપિયાથી ત્રણસો પચીસ રૂપિયા સુધીનો ટોલ લેવાની જે શરૂઆત કરી હતી, એના અનુસંધાનમાં સ્થાનિક આગેવાનોએ ઘણા વિડીયો બનાવીને ત્યાં વ્યક્તિગત રજૂઆતો કરી હતી.
જાગૃત નાગરિકો અને ગ્રામજનો દ્વારા રાજ્ય સરકાર અને માર્ગ અને મકાન વિભાગ સમક્ષ આ બાબતે રજૂઆત કરવામાં આવી છે કે અમદાવાદ મુંબઈ બ્રિજના રિપેરિંગ દરમિયાન જે એક્સપ્રેસ હાઈવે ડાયવર્ઝન તરીકે ખુલ્લો મૂકવામાં આવ્યો છે તે અધૂરો છે અને ત્યાંથી પસાર થતા સ્થાનિક વાહન ચાલકોને ટોલમાં મુક્તિ આપવામાં આવે. લોકોના હિતમાં સરકારી પગલાં જલ્દી લેવાશે તેવી આશા છે.